નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 70. કમલેશભાઈ અને ઘરમાં બધાને કામિનીની ચિંતા હતી અને મિતાએ જ કમલેશભાઈને વિનંતી કરી કે જઈને કામિનીને અહીં લઈ આવો. બા બાપુજીએ પણ રજા આપી કે કામિનીને લઈ આવો, એટલે મંજુલાબેનને કમલેશભાઈ તૈયાર થઈને ગાડી લઈ શહેરમાં જવા નીકળ્યા ને ત્યાં પરેશભાઈ પણ શહેરમાં જવા નીકળ્યા. ત્યાં કામિનીની હાલત ખરાબ હતી, ખૂબ જ ટેન્શનમાં હતી, છતાં એ પોતાની જાતને સંભાળી લીધી હતી. જયામાં એને થોડી થોડી વારે જ્યુસ પીવડાવતા ને પોતાના હાથે ખવડાવતા. એક જ વાત સમજાવતા કે જો બેટા, હવે જે થવાનું હતું એ થઈ ગયું, એની ચિંતા છોડ. હાલ તારે માત્ર ને માત્ર તારા આવનાર બાળકની હેલ્થ પર જ ધ્યાન આપવાનું છે. ગઈ વખતે આપણી તારી બેદરકારીના લીધે એક બાબુ ગુમાવી ચૂક્યા છે ને ભગવાન આવા આશીર્વાદ વારે વારે નથી આપતા. ભીખે ભીખે લાડવા નથી મળતા બેટા. કામુ, તું સમજે છે ને હું તને શું કહું છું? તું સમજી શકે છે ને? એટલે જ તારે હાલ પૂરતી એ બધી જ વાતને એક ખરાબ સપનું સમજ ભૂલી જવાની છે ને ખાવા પીવાનું ધ્યાન રાખવાનું છે. એકવાર તારા બાળકો હેમખેમ આ દુનિયામાં આવી જાય પછી આપણે આ બધી પ્રોસિજર કરીશું. એ નાલાયકને છોડીશું નહીં. ને હા, હવે આ ઘર, બ્યુટિકને ગાડી બધું તારું ને તારા બાળકોનું જ છે. હવે તું એક બિઝનેસ વુમન છે. જયામાં, સુમનને રાગણી બ્યુટિક બરાબર ચલાવે છે ને? હા હા, બધું સરસ રીતે ચાલે છે, તું ચિંતા ના કર. ને જયામાં, આ ડિલિવરી પતે પછી હું પણ એ નાલાયક મયંક પર કેસ કરીશ. મારી સાથે પણ છેતરપિંડી કરી છે ને હવે હું એને ડિવોર્સ પણ આપી દઈશ. હા કામુ, તું કહે છે એમ જ કરીશું. તું અત્યારે આ બધું ના વિચાર. નથી વિચારવું હોતું, પણ શું કરું, નજર સામેથી એ બધું ખસતું જ નથી. ને હા, આ ન્યૂઝ તો ટીવી પેપરમાં બધે આવી ગયા છે, તો ત્યાં મારા ગામડે કમલેશ કાકાને ઘરમાં બધાએ જોયા હશે, મારી માએ પણ જોયા હશે, તો બધાને બધી ખબર પડી ગઈ હશે ને બહુ ચિંતા કરતા હશે. મારા કારણે એ બધા બહુ દુઃખી થઈ ગયા હશે. બસ કામિની, હવે તું ચિંતા છોડ ને લે આ જ્યુસ પી લે. પરેશભાઈ સીધા હોસ્ટેલમાં ગયા ને ત્યાંથી વિશાલ અને રવિને લઈને પોલીસ સ્ટેશન ગયા ને ફોર્માલિટી પૂરી કરીને બોલ્યા, સાહેબ, એ નાલાયકને વધુમાં વધુ સજા થાય એવું કરજો. એણે ખબર નહીં મારી દીકરી જેવી કેટલી છોકરીઓના જીવન બરબાદ કર્યા હશે ને હમણાં પાસે લગ્ન કર્યા એ છોકરી પણ એક ગરીબ માની ગામડાની છોકરીનું જીવન પણ બગાડ્યું. આવા નરાધમો સમાજમાં ખુલ્લેઆમ ફરશે તો ખબર નહીં કેટલી છોકરીઓના જીવન બગાડશે. હા પરેશભાઈ, એવું જ થશે.
એના ઉપર 3 કેસ થઈ ગયેલા છે ને હવે કદાચ એની સાથે લગ્ન કરી અંધારામાં રાખી છે એ યુવતી પણ કદાચ કેસ કરશે જ. અમે સાથે સાથે રહીને એક બીજો કેસ કરાવીશું. એ યુવતી પણ કોક નાના ગામડાની છે, કામિની નામ છે એનું, ને એ બિચારી તો ગર્ભવતી છે. એના માતા પિતા પર શું વીતી હશે એ સમજી શકીએ છીએ અમે. ને પછી ત્યાંથી જતાં જતાં પરેશભાઈ બે હાથ જોડીને બોલ્યા, ને હા સાહેબ, એ કામિની તરફથી કોઈના ગામડેથી ઘરવાળા આવે તો આ ઘટનામાં મારી દીકરી મિતાનું નામ ક્યાંય ના આવવું જોઈએ. મારી દીકરી મિતાના લગ્ન થઈ ગયા છે, એ એના સાસરે સુખી છે. તમે નિશ્ચિત રહો, અમે એ બધું સારી રીતે સમજીએ છીએ. તમારી હોય કે મારી કોઈની દીકરીની બદનામી થાય એવું કામ અમે કદી ના કરીએ. પરેશભાઈના મનને શાંતિ થઈ ને એ પરત ગામડે જવા ફર્યા. ને વિશાલ રવિ બધાનો આભાર માન્યો ને કહ્યું, બેટા, તમે બધા પણ સમજુ જ છો એટલે આ વાતને અહીં જ દબાવી દેજો. આપણા ગામમાં કદી ખુલે નહીં એનું ધ્યાન રાખજો. પરેશકાકા, તમે ચિંતા ના કરો, મિતા અમારી બેન છે, અમે એની વાત ક્યારેય કોઈને નહીં કરીએ. બસ બેટા, મને આવા જવાબની જ આશા હતી. તમે પારકા થોડા છો, મારા જ છો, એટલે મને ચિંતા નથી. એમ કહીને પરેશભાઈ નિશ્ચિત થઈ ત્યાંથી ગામડે આવવા રવાના થયા. ને આ બાજુ કમલેશભાઈને મંજુલાબેન સીધા કામિનીના ફ્લેટ પર પહોંચ્યા. મંજુલાબેનએ ઘરનો બેલ માર્યો. થોડી વારમાં ગંગાબેને ઘર ખોલ્યું. જયાબેનને કામિની હોલમાં જ બેઠા હતા. આમ અચાનક કમલેશભાઈને મંજુલાબેનને જોઈને કામિની ચોંકી ઉઠી ને ઊભી થઈ સીધી મંજુલાબેનના ગળે વળગી પડી ને ધ્રુસકે ધ્રુસકે રડી પડી. મંજુલાબેને એને રડી લેવા દીધી. એના વાંસે પ્રેમથી હાથ ફેરવતા રહ્યા. કામિનીએ એના મનનો ઉભરો ઠાલવી દીધો. એને રડતી જોઈ જયાબેન અને મંજુલાબેનની આંખોમાં પણ આંસુ આવી ગયા. ગંગાબા પાણીની ટ્રે લઈને આવ્યા. મંજુલાબેને કામિનીને પાણી પીવડાવી શાંત કરીને બોલ્યા, બેટા, જે થવાનું હતું એ થઈ ગયું. એ બધી ચિંતા છોડ ને આવનાર સંતાનોનું વિચાર. અમે તને વડાલી આપણા ઘેરે લઈ જવા આવ્યા છીએ. ને કામિની ચોંકી ને બોલી, કેમ ત્યાં? તને આવી હાલતમાં અહીં એકલી ના મુકાય. ગમે ત્યારે ડિલિવરી થઈ શકે છે ને આ વખતે કોઈ જોખમ લેવા નથી માંગતા. એકવાર તારી ડિલિવરી બગડી છે, આ વખતે એવું કંઈ ના થાય એટલે અમારી નજર સામે જ તને રાખવાની છે. પણ કાકી, અહીં આ ગંગાબા ને જયામા છે, એ સંભાળી લેશે. ને વચ્ચે જ કમલેશભાઈ બોલી ઉઠ્યા, ના, અહીં નથી રહેવાનું. અમે તને આપણા ઘરે લઈ જવા આવ્યા છીએ ને બા બાપુજીએ કહ્યું છે કે કામુડીને લીધા વિના પાછા ના આવતા.
તું એમનું કહ્યું નહીં માને? જયાબેન પણ બોલ્યા, હા કામિની, કમલેશભાઈ સાચું કહે છે. આવા સમયે ઘરમાં બધા સાથે ખુશ પણ રહેવાય ને સેફ પણ. ત્યાં ગીતા પણ તારી બહુ ચિંતા કરે છે. મીતા વહુ પણ બહુ ચિંતામાં છે. એની સાથે પણ ના બનવાનું બની ગયું છે હમણાં જ, એટલે એ તને તકલીફ ના પડે એ માટે જ આજે જ અમને મોકલી દીધા. તું બીજી બધી ચિંતા છોડ, આ જયાબેન છે ને એ તારું બ્યુટીક સંભાળી લેશે ને ગંગાબા ઘર સંભાળશે. કાકા, મિતાને શું થયું હતું? એ પણ પ્રેગ્નન્ટ છે ને? મંજુલાબેન નિસાસો નાખતા બોલ્યા, હા, પ્રેગ્નન્ટ હતી પણ એ બાથરૂમમાંથી નીકળતા પડી ગઈ એટલે એનું મિસકેરેજ થઈ ગયું ને એ ઘણો લાંબો સમય ટેન્શનમાં રહી. એ પણ એ હાલતમાંથી પસાર થઈ ચૂકી છે એટલે તારી ચિંતા કરતી હતી ને એણે જ કહ્યું છે કે કામિનીને લઈ આવો, ના માને તો મને ફોન કરાવજો, હું મનાવી લઈશ. ખરેખર મિતાને સુનીતા બંને વહુઓ ભલે તને ઓળખતી નથી પણ તારી વાતો સાંભળીને તને બહુ યાદ કરે છે, એટલે તારે આવવું જ પડશે. જયાબેન પણ બોલ્યા, હા બેટા કામિની, તારે ત્યાં જવું જ જોઈએ. તારો પરિવાર તારી સાથે હશે તો તું આ બધું દુઃખ ભૂલી પણ શકીશ. તું અહીં ઘર અને બ્યુટીકની ચિંતા ના કર, હું બધું મેનેજ કરી લઈશ. ને એવું હોય તો ડિલિવરી પછી તું આવી જજે પાછી. હું તો છું જ, તારી મા જ છું ને, પછી અહીંયા રાખી લઈશું બાળકો માટે. કામિનીને જયાબેનની વાત ગળે ઉતરી ગઈ ને પછી જયાબેન સાથે મળીને પોતાની બેગ પેક કરવા લાગી. ગંગાબાએ એટલામાં રસોઈ બનાવી નાખી. મિતા અને સુનીતા માટે પોતે ડિઝાઇનર કરેલા 4-5 બ્લાઉઝ લીધા ને મંજુલાબેન અને ગીતા માટે બે સાડીઓ પણ મૂકી. એના ઘરેણાં અને પૈસા તો બેંકના લોકરમાં જ હતા ને સારું થયું મયંકે કામિનીને સારું લગાડવા માટે બેંક એકાઉન્ટ અને લોકર કામિનીના નામનું જ લીધું હતું. એ વાતનો કામિનીને ફાયદો થયો ને આમ પણ બેંકમાં પડેલા ઘરેણાં કમલેશકાકાએ આપેલા હતા, થોડા ઘણા મયંકે બનાવ્યા હતા ને કામિનીનું બ્યુટીકની બધી આવક એણે બેંકમાં જ ભેગી કરી હતી. એની સેલરી કરતાં ચાર ગણી આવક બ્યુટીકની હતી. કામિનીની મહેનતની મિતા પાસેથી પડાવી લીધેલા રૂપિયા ને ઘરેણાંથી જ મયંક એ ફ્લેટ ને બ્યુટીક ખરીદી લીધું હતું ને ગાડી, એક્ટિવા બધું જ, ઘરમાં બધી જ સુખ સાહેબી હતી ને કામિનીના જીવનમાં જેમ શાંત પાણીમાં પથ્થરો પડવાથી વમળો સર્જાય, બસ એવું જ કામિની સાથે બન્યું હતું. કામિની મિતા કરતાં મનથી મજબૂત હતી એટલે પોતાની જાતને સંભાળી લીધી હતી.
જમવાનું બની ગયું એટલે ગંગાબાએ ડાઇનિંગ ટેબલ પર થાળીઓ પીરસી ને બધા સાથે જમવા બેઠા. કમલેશભાઈએ કામિનીને આમ હેમખેમ ને મજબૂત જોઈ એટલે મનમાં ખુશ થયા ને આ વખતે કામિનીની ડિલિવરી સુધરી જાય એવી જ અપેક્ષા રાખતા હતા. કામિનીએ પોતાને જોઈતી બધી વસ્તુઓ, દવાઓ બધું એક મોટી બેગને એક થેલામાં પેક કર્યું ને ગંગાબાને પોતાના ફ્લેટ પર જ રહીને ઘર સાચવવાનું કહ્યું ને પૈસા પણ આપ્યા ને વધારે પૈસાની જરૂર પડે તો જયામા પાસેથી માંગી લેવા જણાવ્યું ને પોતે બહુ જલ્દીથી પાછી ફરશે, ઘર સાચવજો એમ કહી નીકળ્યા ને જયાબેનને બ્યુટીકની જવાબદારી સોંપી. કામિનીને ગામડે મોકલતા જયાબેનનો જીવ નહોતો ચાલતો. પોતાની દીકરી પોતાનાથી દૂર થઈ રહી હોય એટલું દુ:ખ થયું ને એ રડી પડ્યા. કામિનીની આંખોમાં આંસુ આવી ગયા. બંને મા દીકરીની જેમ ગળે વળગીને રડી પડ્યા. જયામાએ કામિનીને તબિયતનું ધ્યાન રાખવાની સલાહ વારેઘડીએ આપતા રહ્યા ને પછી આવજો જજો કરીને કામિનીને મંજુલાબેન ગાડીમાં બેઠા ને કમલેશભાઈએ ગાડી વડાલી તરફ હંકારી. કામિનીના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 71. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.